લે હરીભાઈ, એ હરીભાઈ, એટલે મુઠ્ઠી ભરીને મોઢામાં રેત નાખ્યું. મોઢું કીધું આવડું મોટું ફાડો છો, મુઠ્ઠી ભરી રેત નાખ્યું હમણે.
ચમ
એટલે ચાલો ટોકા પાડું છું, અભળતા કેમ નહીં?
શું હતું કો?
આ આયોજન નહીં કરવાનું બધું?
શાનું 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 આયોજન?
હા, એટલે આ તો ભૂલી ગયા. એટલે પેલી વસ્તુ બધી બગડે છે, નહીં શીરો બનાવવાનો? આયોજન શીરાનું નહીં કરવાનું?
પતંગ ચગાવવા જોગી.
એટલે પતંગમાં પતંગમાં કોઈ આવ્યું નહીં, પેલા ખેગરજી એકલા આવીને બેસી રહ્યા છે.
આ તો તમે તાર બનાવી દો.
હા, ઓ તમારે જેવો શીરો કોને આવડે છે?
હા,
લે હેડો.
ખરેખર કોઈ દાડો કારીગર સાબિત ના થાવ. આટલું પતંગ કાપીને આવું, આ કઈનો બદન બકાઈ રહ્યો છે મારો ઓળશો.
આ એ નહીં બકાઈ રહ્યો, તમે બકાઈ રહ્યા છો.
આ બાપુજી, આ બાપુજી,
પકડો લે છોકરો, લૂંટો. એટલે ભલા આદમી શરમ આવે છે કે નહીં આવતી? આ કેટલા વાગ્યા? હેડો લઈ જા તો,
પેલા છોકરાની છે ફિરકી મારી નહીં
લે લે ભાઈ સગા હેડ, લે હેડો.
ભાઈ. શમન એકલા હેલ્યા ભાળી ગયા છે તે ધમકાઈ ધમકાઈ કરી છે આ ગોદાળી.
એટલે પણ હાથું તો કેવું પડે કે
ખેગરજી એકલા જ આયા છે, બીજા બધા જ નહીં આયા.
હા ભૂમતા આગળ હાથવા જાઉં છું. જો હેડો, તૈયારી કરાવો તમે. હેડો, બોલે ને આવું છું ફટોફટ તો.
હારું
હું હાથમાં ઘૂમતા કાકા,
ઓય ઓય આજે
પતંગ મારા હાથમાં આવ્યું હો.
આજે કહું છું નહીં પતંગ પતંગ
એ એ એ એ એટલે શરમ કરો, શરમ કરો, છોકરું છે, તમને શરમ આવે છે કે નહીં આવતી?
કેમ
એટલે શું કરો છો?
એટલે પતંગ મારા હાથમાં આવ્યું તું એમ
એટલે શું ધૂળ આવી છે, આના હાથમાં આવ્યું છે?
મારા હાથમાં આવ્યું તું મફુ કાકા.
એટલે જાન યાર તું તારે
આટલો બધો અન્યાય કરો એટલે
અહીંયા કર અહીંયા કર
આ પતંગ તમારે રાધીને ખાવાના છે?
કેમ તમે તો યાર વચ્ચે પડો અત્યારે.
હન તાણે આ શું કરો છો?
એક પતંગ આલ દે, હું જતો રહું.
અહીંયા આગળ અત્યારે તને કહું હું ઉપર હેડ.
પેલા પતંગ મેં લૂંટ્યું તું, વાત કરો હો.
આલ દો છોકરાને પતંગ આલ દો, એને પકડ્યું છે, અન્યાય ના કરો.
એ
હેડો,
આ તો તોડી નાખ્યું તમે, મને બીજું આલો.
તમારું ભલું થાય તમારું.
એટલે એ પતંગ ઝઘડામાં તૂટી ગયું છે. તું અહીંયા આગળ અત્યારે હેડ.
અલ્યા હા, છોકરા હંગા ઝઘડો ના કરાવરાય, ઈ મોણા ના કેવરાય.
બાપુજી આ છોકરું છે ને તો ભમાયો અમને હું. હા અહીંયા આગળ અત્યારે
મારા કાકાને કહી દેયો.
આલ દો પતંગ, આલ દો,
જાન યાર તું કહી દે જા અહીંયા આગળ હેડ ઉપર.
મફુ કાકા, મફુ કાકા મને પતંગ લઈ આલો.
શાક થઈ રહે. આલ દો, લાવજો.
ના મળે
અલ્યા કુસુ લાવો ને, બધા તોડીને ખાયો હમણાં. કુસુ
ના મળે ને એમ તો ના મળે. શી વાત કરો યાર તમે યાર, હે શી વાતો કરો?
લાવો, કુસુ બધા તોડી નાખ્યું. કુસુ હાલો પતંગ.
એવું યાર હવારે નો આવ્યો છું હું.
એટલે આનું શાક નહીં થઈ રહે તમારે?
શાક નહીં કરવાનું તમે છે ને જીતા પોઈન્ટ ઉપર આવો.
હા,
વાત શું કરવા આવ્યા છો
વાત એરી કરવા આવ્યો છું કે આપણે આયોજન શાનું કરવાનું છે, તમને નહીં કીધેલું?
એ તો ખબર છે. હવે
તો પછી પતંગ શું કેમ લૂંટો તમે?
પતંગ તો એ તો લૂંટવો પડી.
આપણે બધા ભેળા થઈને આયોજન કરે છે, પેલા ખેગારજી એકલા બેહી રહ્યા છે, હરીજીને કંટાળીને મેલ્યા છે, મેં આકુટીને મેલ્યા છે.
અચ્છા એ તો આવું સુધો હડો.
શીરો બનાવવાનો છે, હેડો કૂતરા માટે.
એ પણ તમે બનાવતા થો, હું આવું યાર.
પતંગ લાવજો, તોડી નખાવું લાવજો.
એટલે વાત કેમ આટલા બધા લો, વાત કેમ જો આટલા બધા?
પણ તમારે પતંગ શું કરવા છે લ્યા? તમે ગોળિયામાં નહીં રમતા.
હે આ પછી પેલું આવ્યું, હું લૂંટીને તરત આવું, તમે પોકો.
હું શું અલ્યા એ તાનની વાત ના વળે, તને વાપરતા નહીં.
શું કર્યું યાર?
તોડી નખાય કેમ વળી? અલ્યા પેલી શીરો નહીં કરવાનો? નહીં દો દડું. હેડો હેડો.
રમત ગમતમાં આટલા બધા આડા ના પડો, આટલા બધા આડા ના પડો, એમ મજા ના આવે.
શેની રમત ગમે?
આરી
કબડ્ડી રમવી છે? હેડો આઈ જાઓ, કબડ્ડી કબડ્ડી હેડો.
નહીં રમવું
આરી રમત ના કહેવાય, આ ઊંધાએ કહેવાય. આ તો છોકરાની રમત છે.
છોકરાની નહીં પણ એટલે અમને શોખ હોય એમ.
તમે છોકરું નહીં આવે. હે અલ્યા તમારી ઉંમરના તો મોસમ બેઠા બેઠા માળા કરતા હોય, હરીભરભુ હરીભરભુ કરતા હોય.
એટલે એ શરીર થાચી રહ્યો હોય ને એરા મારા કરતા હોય ઉએ. અને આ બંકો જેવો તેવો નહીં શરીરમાં, હાલે ગમે એટલા આવે ને તો ભમાયા વગર ના મેલું એમ.
હા એટલે તમે ચોથી થાકો. અલ્યા તમારા જીવનમાં તમે ફોતરું નહીં પાડ્યું, શેચો પાપડ નહીં બાજ્યો. કો હેડો,
તમને મારે શું સાબિત કરીને બતાડું? શું કરવું મારે સાબિત એમ?
મજૂરી કરી છે, ગાધું પીધું છે, બીજું કર્યું છે શું? તમે
ચોકન જવાનું છે.
આયોજન કરવા જવાનું છે.
હેડો.
તમે તારે એક દોનનો શીરો બનાવી દો અને શીરો બનાવીને મને આલો, એટલે હું ગામમાં ફરીને કૂતરા નાખું છું.
હે
તમે તાર પાસે દહીડું ભમાવો ને મોઢું ભમાવો, જે ભમાવો એ ભમાવો.
હમ એક જ મિનિટ, આગળ પડી એમ.
હેડો.
હાડો.
ખરેખર
એ હરીભાઈ, એક સાચી વાત કરું તમને લે, જે દાડ હરીભાઈ નહીં હોય એ દાડે શીરો કોણ બનાવશે કેજો મને.
હા હા કો. એટલે તમારે ચમ હરીભાઈ મહી નાખવા છે?
એટલે ભાઈ મારવાના સાચી વાત કરું છું તમને.
સાચી વાત કરો છો એમ?
હા,
અને ખેગારજી, રહી વાત શીરાની, શીરો બનાવતા બધાને આવડે છે, પણ વેટ કરતા બધાને જોર આવે છે.
અલ્યા એવું નહીં ભાઈ, શીરો બનાવતા તો મને આવડે છે પણ તમાર જેવો નહીં. તમાર તોલે કોઈ ના આવે લે.
એવું છે એમ?
તો કેટલી વાર છે હવે?
બરાબર. શાંતિ રાખો ભાઈ, આ કાળી સાફ કરજો.
એવું
થાચી રહ્યા, થાચી રહ્યા, માણસો ભેળા કરતા કરતા થાચી રહ્યા. લ્યો
ઓ
તમ શેટા ઉભા છો ફૂમતઈ?
હે મારો વાઘ આયો. આવતા રહો ભૂમતા કાકા. ચમ મોઢું ઉતરી ગયું છે?
મૂડની પથારી ફેરવી નાખી યાર. અત્યારે
ચમ થાપાયા શું તમને?
થાપાવાની તો તાકાત નહીં હરી, કોઈની તાકાત નહીં એમ. હા, પતંગ લૂંટતો તો નહીં તો પતંગ લૂંટતે લૂંટતે વેકન લઈને આવતા રહે યાર.
એટલે કઉ છું, આ તો કઉ છું એમ.
શું કરવાનું કોહડો?
એવું કહ્યું?
હા,
ખરેખર ભૂમતા કાકા, આ આગેવાનમાં લગીને બુદ્ધિ નહીં હો. મુએ પતંગ ચગાવતો તો ને આધા માંથી તોડીને જવા દીધું.
તમારે તો હાથમાંથી તોડી નાખ્યું પતંગ અને મારે તો લૂંટે લઈ ફાડી નાખ્યો.
એ હરીભાઈ ઓર રાખો કે
હા હા ભાઈ,
ફૂમતઈ શી બાજુ હતા લે આજ?
એટલે એટલે બધા ચકરી નહીં અમે એમ. હા, તમે મોસો ખેહવન અમને ખબર ના પડે. હે શું કેવું તો કે આજીવન કરી રહ્યા
એ ફૂમતાઈ, હવે હવાનું બંધ કરો ને, એકમ બેહવા નહીં આયા તમે, કોમ કરાવો હેડો. અરે નહીં આવ્યું યાર, આમ કહો.
ફૂમતા કાકા રેના સડાવતા હો, કોમે લાજી તો હેડો.
વિસળ. હા હા
આમાં ફૂજી બાસ્કુજી ના લેતા હો તાણે.
હા, એટલે બધાને મેં નોકરી લીધી છે, બધાને હાદવાની.
ચમ?
એટલે ઓઇલ હાદવા દાતે હોય છે, પાણી આયા છે.
અરે હા,
હવે બાસ્કુજી તમે હાદતા હો તો
હું તો ફૂમતાઈ તમે જાજો.
ના ના, એને નહીં મેલવા.
હા ચમ પણ
તમે જો એના ડોળા ભોય નહીં આજ અધેર ભમે છે.
હારું હેડો હું તો.
ફૂમતાઈ, આ કઢાઈ સાફ કરી દેજો.
હે એટલે સાફ તો છે લ્યા. હે
મોય માટી ના પડી હોય
નહીં નહીં,
હારી ઘસી લાવો તો હટ
તોય પણ સાફ કરી દો કે દોનની.
એટલે ઘસેલી છે કઢાઈ, ઘસેલી છે એવું હોય.
એ એ
લાવજો, લાવજો સાપોટો નું લાય પાણી.
ચમ
પતંગો હમી નજર ના રાખો, હોય નજર રાખો.
અલ્યા તારી પતંગ તો ધબલે વેટાઈ રહ્યો, પણ કશો વાંધો નહીં, જવા નહીં દેવું.
એ હમણાં નાખું.
એ ખાગાજી પાડું લે. એ અલ્યા તારી,
હેઠા ઉતરો તમે, હેઠા ઉતરો લે.
અલ્યા પતંગ ભાઈ જતું રહ્યું, ધબલે વેટાડું તું.
એ બાસ્કઈ, તમે શરમ નહીં આવતી લે?
શની શરમ?
એક પોત રૂપિયાના પતંગ માટે તમે જીવને જોખમમાં નાખો છો.
ચોકન જીવ જોખમો નાખ્યો અમે.
અલ્યા ભલા આદમી ઉપર વાયર છે, સોટી રહો તો મરી જાહો.
અરે કોઈ ના સોટી રહે માટે
અરે તમે તો મરશો અને તમને જોઈ છોકરા શીખી લ્યા તાણી.
એમ ફટ કોઈ ના શીખી કે ગાડી.
અરે બધું શીખી, તેમ ના શીખી લ્યા?
આ તો ભાષણ આલવા આયા છો વૈકણ?
અરે ભાષણ આલવા નહીં આવ્યો, તમે બોલાવવા માટે આવ્યો છું.
ચમ
શીરો નહીં બનાવવાનો?
આ તે બનાવો શીરો, મારું શું કામ છે કણ?
ઓહ તારી બાસ કઈ, એટલે બધા છૂટી પડશે તો શીરો કોણ બનાવશે કેજો મને?
આપણે કારીગરી આઈ રહ્યા,
હરિયો એકલો મત છે?
એમાં શું મથવાનું છે તાર?
અલ્યા બધાને મથવું પડે ભલા આદમી, આ તો ધર્મનું કોમ છે, તમને હાનું જોર આવે છે.
પણ મારે પતંગ લૂંટવા છે ક્યાં?
એઠું નાખો જયડું, જયડું એઠું નાખો. પેલા ફૂમતે પતંગ લૂંટતા હતા તોય મફુજી લઈને આયા છે.
પણ ક્યાં લૂંટવા દો કે?
એટલે બાસ્કઈ આટલી ઉંમરે પતંગ લૂંટવાના ના હોય ભલા આદમી, તમે જેવી વાત કરો છો. અમે નહીં ફરતા હેડતા,
અરે છોકરા રાડ પાડે ઘેર ખેગારજી પતંગ ઓલે,
પૈસા નહીં વેચાતા નહીં લઈ ગયા.
પણ આવે સીધા લૂંટા.
એટલે ના લૂંટવાના હોય, હેડજો તમે, નાખો હેડો
ખોટા શું કરવા પૈસા ભાગવા પડે? પેલું પતંગ લઈ રહ્યું.
હેડો.
ખેગારજી તમે તો જબરદસ્ત આજે ખાધો હો.
શું છે? ખરેખર તમે નહીં સુધરો હરીભાઈ.
હા ચમ
ઉભા થાજો, સમસલો લ્યો, ઉઠો. સેવાનું કોમ છે, હેડો.
નજર વાયકન રાખો કે ઘડી વાર.
કૂતરાની તો આશી લ્યો, બીજી ના લ્યો તો ફેરો હમીરી.
ઓહો, આટલા બધા વૈકણ હતા તો મારી શું જરૂર હતી?
ગોણા ગવરાવાના હતા.
મફુજી, સાચી વાત કરું તમને, બાસ્કુજી જેટલા મોટા છે ને એટલા ખોટા છે.
કેમ
અરે લાઈટના ધોબલા ઉપર ચડી રહ્યા હતા પતંગ ઉતારવા માટે.
બાસ્કુજી?
તો
એટલે તમારે મરવું તું અહીંયા?
અરે મફુજી, હીરા ધોબલા પર ઉઘાડા વાયા નતા.
એટલે જાણા નહીં તમે કઈડા ગધાડા જેવડા છો. ભલા આદમી કોકને શીખાલો તો છોકરો બાળી શીખી કે ના શીખી?
કોઈ ના શીખી એ માટે.
લાઈટ હોય તો
અરે નથી લાઈટ ઈકણ પણ.
તમને શું ખબર છે?
અરે ઉઘાડા વાયા નતા હોય ને પૂછો.
અલ્યા પણ
ઉઘાડા વાર નતા પણ તમે ધોબલા પર સાડો એટલે છોકરા બાળી બાળી ધોબલા પર સાડે કે બીજા ધોબલા સાડે કે ના સાડે?
હાસુ
કોઈ ના સડે એ માટે.
એટલે મરી જાય આવી રીતના આવી રીતના છોકરા.
હે બાસ્કુજી, આખી જિંદગી રૂપિયા ભેગા કર્યા છે, હવે તો વાપરો લે, હવે તો રૂપિયા વાપરો.
એટલે મારા ઘેર હટાડું તમે હાલી દો છો, તમે નહીં સકાવતા?
એમ નહીં કેતો હું. અરે પતંગ હું તો ચગાવું છું ફિરકી પતંગ બજારથી લાવું છું પૈસા ખર્ચીને, તમે પૈસા નહીં ખર્ચી કેતા લ્યા.
હા, તે અમને સકાવવાનો શોખ નહીં, અમને લૂંટવાનો શોખ છે.
અરે શોખ તો બધોય છે, પૈસા ચિયો ભાગે.
હા, તે હાલી તો ફિરકીન પતંગ હેડો અમાર ઘેર.
શું કરવા આલી જાય? તમે જો ભીખ માંગો છો લ્યા.
એ બેજો ને યાર, અત્યારે બેજો ને.
દોઢું બોલશો નહીં, હોભળો મારી વાત. પાંચ રૂપિયાની કાયનાત હોય છે પતંગની, અને તમારા જીવની કેટલી કાયનાત છે?
અલ્યા દજવાડ્યો લાવજો તમે. શું કરો છો દજવાડ્યો?
કોઈ ના આવડે ભૂમતાઈને તો.
અને આવી રીતના આયોજન કરવું ને તો આપણે આવતી ઉતરાયણે ઉભું રહેવું નહીં.
અરે આ તો છૂટી પડ્યા હતા, હારું પર ના લાયો છું હું. પૂછો
પૈસા આલી નવે નહીં કરતા બધા. મારા કકરી કકરી ભેળા કરવાના બધાને.
પણ ભાઈ બધાનું શું કામ હતું?
હું કે
કેમ બધાનું શું કામ હતું? એટલે
અરે
હું કે ખબર છે કે હરીભાઈ એકલા શીરો બનાવશે.
હરીભાઈ એકલાનું જાણે છે, એના ઘેર અવસર નહીં.
હા,
આ તો કૂતરાની સેવા છે.
સાચી વાત છે એમ.
હા, તે અમે કૂતરાને શીરો નાખવા જો જ પછી ગોમમાં.
આજે તમને જ મળવાના છે,
હા, તે જાહો ચો ના પાડી.
પણ હાજર રહો હોય એમ.
કેટલી વાર છે હવે?
થઈ જાય ભાઈ, શાંતિ રાખો કે. કાકાજી આ પાણી રેડજો, હેડજો.
હા,
વડ જલા હે, વડ જલા હે, અધેર તાચી રહ્યો તો ઘણા.
હે
પેલું આ ખેસ લાવો,
ઉડશે ઉડશે નહીં, પોણે નહીં ઉડે ને એમ કહું.
હળવે હળવે રેડજો, એકદમ ના રેડતા,
બાકી આપણો કોઈ આવડતું નહીં હો.
સાઈડમાંથી રેડો
હળવે હળવે હો.
હળવે હળવે. હા, ઈકણ ઈકણ રેડો, ઈકણ રેડો.
અલે ભાઈ વરાળ આવે છે.
ઘેર નરવા ધૂણામાં બેહી રહ્યા હોય છે
ઓવે શું લાગે, રોટલો તૈયાર થયો નહીં કે ગાતો નહીં?
અને ઓય વરાળ આવે છે.
એ તો કોઈને કીધા જેવું નહીં મફુજી. બસ બસ
બસ બસ બસ, ઉભરા હે લ્યા, ઉભરા હે.
એ
બસ
તમે કારીગર છો, કહેતા રહો કે
અમારે કીધું જો મોની સી ની
પછી બગાડવાનું ભલા આદમી.
કોઈ દાડો શીરો બનતા જોયો છે
બગડે.
બસ બસ, કઈ અમન કોઈ આવડતું નહીં ભાઈ.
તો શું કરવા વાલા થોતા નહીં?
લ્યા હમણાં હાથ સાફ કરી નાખ્યો હું હમણાં વાયકણ હમણાં
કેમ એટલે હરીજી હાથ છાપ કર્યો એટલે
તમને નહીં કહેતો લ્યા.
એટલે શું માથે શું કરવા લઈ રહ્યો છો જેનું તેનું?
કેવા હું માગો કેજો.
બેહો કે યાર અત્યારે.
એટલે તમે વાયકણ કોમ કરવા માટે આયા છો કે ઝઘડો કરવા માટે આયા છો કેજો મને.
પતા બેઠા બેઠા કેવું બોલે છે?
આયા તને દોઢું બોલો છો ભલા.
બાપુજી ઓયન ઘેર મેલજો, ઓયની જરૂર નહીં હોય કણ.
હા તે અમે તો જતા રખીએ, ના ખટાતા હોય તો.
ના ના જરૂર ના, એ હમણાં પતંગ ચેડે દોડે, હમણાં
હેલ ને ભૂમ થઈ.
છૂટા નહીં કરવાના અહીંયા.
એ એ
એ
તારું હે આયુ હે આયુ.
લ્યા ચેવા જોઈ છે પણ યા
ઈકન તો કોઈ નહીં કઈ કે
અરે ભાઈ
હમણાં હું દોડ્યા હોત ને તો આઈ બોલો તમારું તો.
અરે ભાઈ તમે જાજો લેતા આવજો.
તમે જો હેડો,
શું કરવાનું કહો વાયકણ?
હું જાઉં લેતા આવું.
નહીં જાવ તમારે. તમે તાર ના આવે તો ઉભા બેડામ ઝેડું છોડજો, છૂટ છે તો સો કોટા ભેડે રહેતા.
જો
જો પછી વધારે દેવાઈ જાય તો કહેતા ના હો આપણને.
હા નહીં કહું, છૂટ છે, તમે તાર પેડીએમ ને પેડીએમ જો.
આ એમ
આ રીતના છોકરા દોડે. લો
આય આય હવે આય ખબર પડે, ઉભો રે ખાલી. જો આય હવે પીળું જ્યું હો. એ હે આય આય તું એ આય હવે, તું એ આય.
આયો
હા
પેલે ફૂમટી ભાડ્યા તા
હા, ફૂમતે પેલી બિલ્ડિંગ ઉપર ચડ્યા હતા પતંગ લૂંટવા ને પડ્યા
ચોકન
પેલી બિલ્ડિંગ ઉપરથી.
ના હોય.
ઉવે ડાબડી મૂઢો પડ્યો.
ખાજો તમારા છોકરાની શોખન.
હા તો પછી હું વાયકણ કોઈ ફૂમતાની ઓર રાખું છું, પતંગ ચકાવ એ એટલે તારી
એટલે હવે કેટલી ગળા પતંગ ચગાવવાના છે તમારે?
જુ જુ જુ.
એ કેટલી ગળા પતંગ ચગાવવાના છે?
હા પતંગ તો ઉતરેણના દાડે ચકાવવાના જ છે ને, જેટલી ઘડા દાડો ના ઉતરેડા એટલા સુધી.
એમ નહીં કેતો પેલો શીરો નહીં તૈયાર થઈ ગયો?
હા
હે
એ શું કરું, કોઈ હું કૂતરો છું તે શીરો ખાવા આવું અત્યારે?
એટલે ધરમ નહીં કરવાનું, કૂતરાને નાખવાનો નહીં.
ના આજ મેળ નહીં આવે, મારા હાટાનું ધરમ તમે કરી દેજો.
ઓ તારી પતંગ ચગે છે એટલી ગળા મને લાગે છે મેળ આપવાનો નહીં.
અરે ભાઈ મફુજી મેં કાલે વાત કરી હતી કે મફુજી શીરાનું આયોજન કરવું હોય ને તો ઉત્તરાયણના આગલા દાડા રાખો, પણ એને શું કર્યું ખબર છે? હાથે કરી નાડા પડ્યા એમ ઉત્તરાયણના દાડા જ આયોજન રાખ્યું. હવે ઉત્તરાયણના દાડા કોણ આવે શીરો બનાવવા?
તારી
ચોખ્ખી વાત છે.
એટલે વાઘુજી, ઉત્તરાયણનો શોખ તો અમને છે, પતંગ ચગાવવાનો શોખ અમને છે, કેસ કરવાનો શોખ અમને છે, પતંગ કાપવાનો શોખ અમને છે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ મેણિયા, તું તો જુ હવે તું જુ. આ લપેટ. હટ હટ હટ.
એટલે તમે સીધી રીતે તો આવો નહીં એમ ને?
હા, એટલે ઉત્તરાયણના દાડા તો તને ખબર જ છે ને કે આપણે પતંગ ચકાવવાનો બહુ શોખ છે.
હા, તમે નહીં આવો એમ ને?
ના, આજ તો નહીં આવું, ચોખ્ખી વાત છે.
નહીં આવો, હજુ કહો છો ચેવા?
હા, તું નહીં આવું. એ એ એ એ
એ લપેટ, એ વાઘુજી નું જુલે ફૂલ દોયડીમાં.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. વાઘુજી ખાવાનું ખાતા હોત ને અને તે હણફી મિલી હોત તો ચાલોત. વાઘુજી નાવા બેઠા હોત ને અને તે પાણી ઢોળી દીધું હોત તો ચાલોત. પણ તે મારું પતંગ તોડી નાખ્યું.
હા હા, એટલે પેલા મફત
પતંગ તોડી નાખ્યું, ખબર નહીં પડતી,
એ એ આ ચાલાકી નહીં, આ ચાલાકી નહીં, આ ચાલાકી નહીં.
ખબર નહીં પડતી. હા,
વાપરો મારી વાત. પેલા મફુજીએ મારું પતંગ તોડી નાખ્યું તું, હું ચગાવતો હતો એટલે અમિત હાથ નતો ઉપાડ્યો.
એટલે ઈ તું હતો અને હું છું એમ.
હા
એટલે વાઘુજી નું પતંગ ચકતું હોય કપાઈ જાય તો ઝૂલ પડે, તો આખા ગામમાં કોઈ ઝૂલ નહીં પકડતું અને તું હાથમાંથી તોડી નાખે.
હા,
શીરો શીરો બનાવો તારે, શીરો બનાવો ઉપર વાંચી નહીં આ ઉપર ના.
આબુ છે કે નહીં આબુ? નહીં આબુ ને કશો વાંધો નહીં, મફુજી મેલું જો ખાલી. હવે
એટલે મફુજી તો ચો કોઈ મોટા ડોન છે લ્યા.
આ જોઈ લેજો જો ખાલી.
હા, એમ નહીં, મફુજીની બીકથી કોઈ ઉતરાયણ નહીં મનાવવાની અમારે.
આ તો હવે ના આવતા મફુજી આવી તોય તમે ના આવતા.
એટલે અમે આવશે,
હા, નક્કી હું ગણી જાઉં વાઘુજી માઈ કાંગલી.
અમે કોઈના કહેવાથી નહીં આવે, અમાર મરજીથી જ આવશે એમ.
ના, મરજીથી નહીં, મફુજી આવી તોય ના આવતા તમે. હવે મારા કહેવાથી નહીં આયા તો મફુજીના કહેવાથી ના આવતા. શું કીધું?
ઉપર ઉપડવાથી ઉપર મગજની પથારી ફેવરી નાખી. એવી હરખાઈ આવી હતી ને તારા મો.
ફોન આઢું. હેલો, <laughs> મજામ મજામ. કોઈ નહીં, આ ધાબા ઉપર ચડીને પતંગ સગાવતો હતો. અત્યારે ઓય કણ આવો એમ? કોણ કોણ? ભણન બે એમ? બાપડા ઉતરણ કરવા જો કે કણ? કોઈ કણ આબાની હટ ચાલી છે પોણે એમ?
ના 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 ના, આવો આવો. હે આવો આવો, તમે ત્યારે આવો. એ આ હું ધાબા ઉપરથી ભોય ઉતરું હાલ તરત આવો. હા હે એ સારું. ખરેખર વાતારી મોટા માથાડો ખરેખર વાને કોઈ દાડો આવતા તો ના જ આવડ્યું હો ભાઈ. શું કરવાનું
એ શું કરો છો વાયકણ?
દેખાતું નહીં.
એટલે આપણે એકણ શું કરતા હતા
શીરો બનાવતા હતા,
તો વાયકણ કેમ આવતા રહ્યા?
લીછો બનાવવા.
શરમ નહીં આવતી લ્યા?
એ બસ હો, હરી બોલવા નહીં વધારે. હા મજા નહીં આવે એમ.
કેમ બોલવાનું નહીં એટલે?
હા આપણે આપણે આપણું કામ કરવા દો તો હાડો.
અમે અમારું કામ કરવા જ આયા છો વાયકણ. હેડો સોના મના એકણ હેડો.
એ એ ગરમી નહીં, ગરમી નહીં.
ઓ તારી ગરમી ના કરો એમ ને, અમારે થાપા ખાવાની લ્યા,
એટલે એટલે કેમ થાપું?
ધક્કા ખાવાના લ્યા અમારે.
હા એટલે એ તો છે ને ખાવા પડી એમ. હા
ફૂમતા કા પ્રેમથી હેડો ને કે મજા નહીં આવે. મફુજીએ મને ફૂલ છૂટ આલી છે હો.
ઓહો શું ચાલી છે તો શું કરશો? એટલે તમે જો હાડો સોના મને હાડો.
થાપાયો ખરેખર થાપાયો હવે. એ ડોકી ઓમ
એ એ એ એ બસ બસ હરિયા બસ. હા માપ મારે
આબુ છે કે નહીં આબુ? હે આબુ છે કે નહીં આબુ?
એટલે આમ તો પછી તાકાત મારે છે. હા
યાર વળી મોનતા નહીં. આબુ છે કે નહીં આબુ? હે આબુ આબુ છે કે નહીં આબુ?
આવું.
આબુ છે કે નહીં આબુ? ખબર નહીં પડતી. હે ઉપર ઉપર હે બોલ. ખરેખર ચોઈની રી ચોઈ નીકળી જઈ. ઉપર.
બાસ્કુજી દાંતું જ નહીં કે
ના.
દાજુ, પૂરેપૂરું દાજુ. ખરેખર તમે તો આગેવાન છો કે કોણ છો એ જ ખબર નહીં પડતી એમ. બધા મોની છે એનો મતલબ એમ નહીં કે આપણે મન ફાવે એમ કરો.
શું અમે મન ફાવે એમ કર્યું ભાઈ?
એટલે કાલ મેં નતું કીધું કે કાલે શીરો બનાવજો, તો આ શીરો બનાવીને કરે ધતંગ અને ઉત્તરાયણના દાડે ના ચકાવા દીધા અમન પતંગ.
એટલે તમને પતંગ ચમ નહીં ચકાવવા દીધા તમને ખબર છે? ખબર છે તમને?
ચમ
ઉત્તરાયણના દાડે શીરો કરવાનું આયોજન ચમ રાખ્યું છે?
ચમ
અલ્યા તમે ઝઘડા છો, જોન તો ઝઘડા કરો છો એટલે ઓય સુખ શાંતિ બેહી તો રોકી.
ઓ ઓહો, હું તો એકણ પતંગ નતો ચકાવતો, ઝઘડા જ કરતો તો. હોય દોયડી લઈને નતો ઉભો, તલવાર લઈને ઉભો તો એકણ. અને એમાં પેલા હરી હરી વળી તમારા વાત લઈ અને વળી પતંગ તોડી નાખ્યું મારું, થાપ આયા બરોબર ના.
આજે આ લ્યો કો, આ પાસે ઝઘડા ને ઝઘડા હોય, આ ઝઘડો તો કરીને હેજે આયા છો તમે.
અરે થાપાયો.
એટલે ઝઘડો ઈ હોમેથી કરવા આવ્યો તો, પતંગ તો ના તોડી નખાય ને.
હા એટલે તમે ઝઘડો ના કરો ને હમા વાકણ બેહેરો ને, એટલે મેં આ શીરાનું આયોજન ઉત્તરાયણના દાડે રાખ્યું છે.
આવા ને આવા કદી જિંદગીમાં હમો આયોજન તો આવડ્યા નહીં. ના ના એમ નહીં, આખા બાર મહિના જતા રહેશે ધરમ નહીં વાપરતું અને ઉત્તરાયણના દાડે ધરમ વાપરે તમને.
અને રાતની ઢાઢ જેવી પડે છે. વાઘુજી હાર્યો દાડો એવો છે, ધર્મનો દાડો છે હાર્યો.
ના ના,
ગાયન પૂળા નાખે છે, કૂતરાને શીરો નાખે છે, એટલે આજના દાડે નાખે.
આ એના મોઢા તો જુઓ.
હેડો.
એટલે ભાઈ તમાર કરતી હારા છે.
તારી હવે ચમ આયા? હે
આયો નહીં, ઠપકો હાલવા આયો છું હું, ઠપકો હાલવા.
એવું છે ને, ઠપકો હાલી ગયા.
ઓવે
હેડો નીકળો અહીંથી.
એ હરીભાઈ, હરીભાઈ
પટી ગયું બરોબર.
હા
એ વાઘુજી, ચો દાહો ચો દાહો.
હા, પતંગ ચકાવા, પતંગ ચકાવા.
હે તો પછી અમે બધા પતંગ ચકાવવા આવતા રહો. કોહડો હાર્યું આયોજન પડ્યું રહે હોય કા.
એમ નહીં, તમે તો કોઈ માણસ હો, એમ નહીં હજાર હજાર રૂપિયા દોરીમાં ખર્ચ્યા હોય તો વસૂલ કરવા કે ના કરવા?
એ તો પછી કાલ સકાવજો વાસી ઉતરેણી. અને આ તો ગયા હતા ચાંદની વાત
શું કરવા ચડે પડા યાર, શું કરવા? પેલા મારા ચડે મેલો તો માર કાતી એને ધરે ને તારે તમને કહું હું મારો
હોય કશો વાંધો નહીં, ખમિયાદાર માણસ છે.
ખબર છે અમારે.
એમ નહીં, હું એને સમજાવો છો જવા દેવો ને, પેલા વંડા ઉપર દોડતા હતા ને પડ્યા હોત તો ભાઈ જોત.
મારી વાર રાખવાની.
એક દોના તમે પડ્યા હોત તો સારું હતું.
અમે તો પતંગ લૂંટવા નહીં ગયા, તો ચકાય જ છે, કાપ્યા જ છે.
એવું છે?
ઓએ
મારી મેટરમાં તમારે નહીં બોલવાનું હો ભાઈ. હું તમારી મેટરમાં બોલ્યો કોઈ?
એટલે મેં હારા માટે કીધું છે, તો વંડા ઉપર ડાબડી મુઠા શું કરવા સડ્યો તો એકમ પડો તો ને તો પ્લાસ્ટર હતું ભાઈ જોત.
અરે મને મને કોઈ ફરક નહીં પડતો, મરી જવું કે જીવું. હા,
પડકી ચોક દઈને ઝાકી તાન.
હવે કશું નાવા નેસવા છે નહીં, મરી જાય તો શું છે?
એ વાઘુજી, આ શીરો સાચજો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ બાસ્કુ સાચકી તું શીરો.
અરે તમને હારી ખબર પડે છે.
ના ના, કોઈ કૂતરા નહીં, અમે ખબર પડે છે બધી. એ
વાઘુજી, હાલ શીરો આપણે બનાવ્યો છે, હાલ તો કૂતરા નામ નહીં પડ્યું ભલા આદમી, સાખો તો પડે કે.
હા સાખો, આપણે તો અમે ગળ્યું ખાતા નહીં.
લ્યો
મારે નહીં ખાઓ.
તમે શું ભલા આદમી હળગતી ભઠ્ઠીમાં મકઈ શેકો છો?
તમે ડાયલોગ મારો
અમુક અમુક માણસો તો એવા આયા છે ને શીરાના આયોજનમાં કે કૂતરાએ શીરો ખોય ને તો હારી વાત છે, ગળાની શોગન ભાઈ.
હા એટલે નહીં કોઈ તમારા બધાના મોઢા જેવા છે. અલ્યા હારું પારા ભેળા કર્યા છે વાયકણ. આવતી ઉતરીને આવી રીતના આયોજન કરવું ને તો આપણે ઊભું જ નહીં રહેવું.
આમાં ભુજી આ બે જણા ડાલ બગાડું છે.
એ બે જણા ડાલ બગાડું નહીં, તમે બધા ડાલ બગાડું જ છો, બધાને કહું છું હું.
એટલે આપણું નામ તો વિચારીને લેવાનું લે હારી. હા,
નકે
એ બાર થાપા હતા ભૂલી ગયા ને?
શાંતિ રાખો
હા,
હું એ મારો
ખેગારજી, ઉભા તો હેડો,
હા
વાઘુજી, શીરો કાઢો હડો પેલા અને કૂતરા નાખવા દો.
આપણે તો છે ની ફટાફટ કૂતરાને શીરો નાખી અને સીધા પતંગ ચકાવા.
મારે મારું બેટું મહેમાન આવે છે એનું શું કરવું યાર?
ધોવાનું છે.
જોઈ નાખો.
કૂતરાને કોકરા તો નળી ના નળી,
નડી નડી.
ઓ ઓય, કૂતરાને શું ગુના કર્યા છે?
તાણી ચોખ્ખી વાત છે.
હવે મફુજી
કોકરા તો બધા નડી.
ઓભળો મારી વાત, ઓઈન બદન છે ને શીરો નાખવા મેલો કૂતરાન, અને મારે ઘેર બે કૂતરા છે, એને શીરો ખવડાવવો એટલે આમ જ લઈ દઉં એમ.
હા હા હા, કશો વાંધો નહીં,
બરાબર? અરે ભાઈ,
લાવ,
એટલે તમારા ઘેર કૂતરા રહ્યા, એ કૂતરાને કોઈ દાડો શીરો કે હારું કદી ખવાર્યું નહીં?
એટલે ખવડાવું છું પણ આ શીરો ખવડાવી એમ તમે સમજતા નહીં લ્યા.
ચાલશે?
લઈ જાઓ લઈ જાઓ.
બે જણા,
હા,
બે કૂતરા એમ.
લઈ જાઓ હેડો.
લાવો સાપી લે.
શાંતિ રાખો પણ નહીં બગાડવાનું. શેની ઉતાવળ છે આટલી બધી?
શાંતિ શાંતિ.
હવે મફુજી તાણ હું જાઉં.
ઘૂમતા કાકા, કૂતરાને ફટોફટ નાખીને તમે આવો ગામમાં હેડો.
હે કેમ?
પતંગ લૂંટવા ના જાતા, શીરો નોખવાનો છે, નકે અમે તમારા ઘેર આવજો.
હે ના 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 ના, હું આવું
શું કીધું? હા એમ
મફુજી, શીરો પટે ના ને એટલે ઘણા બધા ભેગા હોવા જોવે હો, નકર પછી મુજે પતંગ ચકાવવા જતો રહ્યો.
ના ખાવા દઉં ને એક નહીં ખાવા દઉં.
આવું.
હા તો હડો.
હા કાકાજી,
હા
આપણે છે ને
શું છે?
આપણે બે જણા લઈ રહીએ તાસ નહીં.
હેડો લ્યો,
બસ કઈ આપણે આ લઈ રહ્યો હેડો.
તૈયાર?
હવે તૈયાર હેડો.
લો હેડો.
લ્યો તમે પકડી લ્યો.
ચમ જોરાવે છે? આ નહીં મથ્યો
અમે મછા છો
બાપુજી કોની યાર વાત લીધી.
હવે આવું ને આવું ગામમાં ના કરતા, ને કે કૂતરા સાઈડમાં રહી વસ્તી ભૂલી જાય કૂતરા તમે શું કા છે.
પણ પણ એને એકલા મછા હતા નહીં.
એટલે આવું ના લડવાનું હોય ભલા આદમી, સેવા કરવા હેડ્યા છો. હેડો
હેડો. લે લે કુ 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 લે
લે
લે લે લે લે લે લે લે લે.
લે નાખો.
હવે એકી હંગાત બધા ભેગા થઈને ખબર છો ને તો કૂતરું નહીં ખાઈ કે નાહી જાહે હમણે.
પેપર બરાબર નહીં મફુજી. લ્યો
ખાવા દો. લે હેડો.
એટલે મેલજો.
લો
લ્યો.
ખાવા દો તાર મુહ કરવા આડો થવું ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ એક મિનિટ, એમની ના ફાવે યાર, ઢળાવશે બધું. લે
હા, એનો વાંધો નહીં ખેગારજી, પણ
વગાડાના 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 ખેગારજી.
એ વગાડ છે ખેગારજી,
ખાવા દો તાણી, આપણે આડું ના થવાય ભાઈ.
ખાઈ લે ખાઈ લે. જો તમે આગળ જો બાસ્કુજી હેડો,
પણ ખેગારજી તો બેન મરી જાય છે. આ વામો મેલો તો બે જણા ભેગો થઈને ખોય.
તમે આગળ હેડજો ભાઈ.
હા, મારું પોંથો પાટણ, હા.